નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો હવે વિભાગ ડીનો પ્રકરણ 13નો દાખલા નંબર 3, એમાં આપણે મધ્યકની કિંમત ગોતવાની છે એક્સ બાર. તો વર્ગ આપેલો છે, એફઆઈ આપેલી છે, તો આપણે યુઆઈ વાળી રીતથી આપણે દાખલો ગણીશું. તો અહીં 65 અને 68 એક્સઆઈની આખી કિંમત કેવી રીતે ગોતવી કે 65 અને 68નો કરો સરવાળો, પછી એના અડધા કરી નાખો. આ આપણે શોર્ટકટ તરીકે 65 ને 68 એનો સરવાળો થશે 133. હવે 133 થયા, એનો અડધા કરી નાખો, એટલે કે એના ભાગ્યા 2 કરી નાખો, એટલે તમને મળશે 66.5. તો હવે તમને એક વસ્તુ ખબર પડી કે આ 65 અને 68 વચ્ચેનો તફાવત એચ કેટલો છે? તો 68માંથી 65 જાય એટલે તફાવત 3નો છે, બરાબર? તો હવે આ આખી લાઈનમાં 3 3 એડ કરતા જાઓ તો 66.5માં 3 ઉમેરીએ તો થશે 69.5. એમાં 3 ઉમેરીએ તો 72.5. એમાં 3 ઉમેરીએ તો 75.5. આમાં 3 ઉમેરીએ તો 78.5. આમાં 3 ઉમેરીએ તો અરે 81.5. અને આમાં 3 ઉમેરીએ તો 84.5. આમાં આનો 3 3 શું કામ ઉમેર્યા? જો તમે કંઈક એવું શીખો કે બધાનો સરવાળો એના અડધા, એવું કંઈક સૂત્ર મૂકીને એક્સઆઈ ગોતતા હો, તો આપણે શોર્ટકટ રીતે કે ભાઈ પહેલા બેનો સરવાળો કે એના અડધા કરવાના, એનો સરવાળો આવશે 133, એના અડધો કરો 66.5. બસ આ એક પ્રોસેસ કરી લીધા પછી આ બધીનો તફાવત છે એમાં ઉમેરતો જવાનો. હવે યુઆઈ, હવે યુઆઈમાં છે ને તમે આ મધ્યકમાં વચ્ચેથી કિંમત ધારતા હશો, તમે જે શિક્ષક આગળ ગણતા હશો તો વચ્ચેથી એ ધારતા હશો, તો આપણે એ અહીંયા નહીં ધારીએ, અહીંથી સૌથી પહેલો આંકડો છે ને એને એ ધારી લે સૌથી પહેલા આંકડામાં, તો એ ધારી લે તો આપણે એની સામેનું પદ શું હશે? 0. પછી જો તમારે યુઆઈની લાઈન ગોતવી હોય ને તો બધા દાખલાના યુઆઈ ગોતવાની એક જ રીત કે એ ધારેલું હોય ને એની સામે 0 અને એના પછીના 1 2 3 4 5 6, આ તમે કોઈ ગણતરી વગર કર્યા વગર આ લખી શકો જ્યારે એ તમે અહીંયા ધારશો ત્યારે. તો હવે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરીએ કે એફઆઈ અને યુઆઈ એટલે કે 2નો 0નો ગુણાકાર 0. હવે મેં એ અહીંયા શું કામ ધાર્યા ખબર? કે અહીંયા એ કંઈ માઇનસવાળા એ કંઈ આંકડા આવે નહીં. જો એ અહીંયા વચ્ચે ધારીએ તો તમે માઇનસવાળા આંકડા આવે, એનો સરવાળો કરો તો આમાં કંઈ માઇનસના આંકડા ન આવે એટલે એ અહીંયા ધાર્યો. 2નો 0નો ગુણાકાર કરો 0, 2 4 એકા 4, તો 3 દુ 6, 8 તેરી 24, 7 ચોક 28, 4 તેરી 12 ને 2 છક 12. હવે આ બધાનો કરો સરવાળો, એ અહીં લખી નાખો. મારશું તો 86 આવશે. આનો સરવાળો આપણે ટોટલ મારીએ તો 30 આવશે. તો હવે આપણે એક્સ મધ્યકનું સૂત્ર લખીએ કે શું સૂત્ર છે કે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો ચલો, એક્સ બાર આપણે ગોતવાના છે, તો એની કિંમત આપણે શું થઈ હતી અહીંયા? 66.5. તો અહીં લખીએ 66.5. સિગ્મા એફઆઈની કિંમત શું થઈ હતી? એફઆઈ યુઆઈ આપણે શું મળ્યા? ટોટલ માર્યો તો 86. સિગ્મા એફઆઈનો ટોટલ શું આવ્યો? 30 ગુણ્યા એચ કેટલા મળ્યા આપણે? તફાવત, આ બે વચ્ચેનો તફાવત વર્ગોનો, તો એનો તફાવત છે 3. તો હવે અહીંયા છેદ ઉડી જશે, 3 દાણ 30. 66.5 વત્તા 86 છેદમાં 30 હતા, તો અહીંયા 3 દાણ 30, છેદ ઉડી ગયા, બરાબર? તો પછી શું બચ્યું? 66.5 વત્તા 86ના છેદમાં 10. હવે છેદમાં 10 છે એટલે એક જીરો છે, તો આનો ભાગાકાર કરવા ન બેસાય. તો આનો છેદમાં એક જીરો હોય તો પોઈન્ટ એક વખત આમ ડાબી બાજુ ખસે. તો આપણે 8 6 છે ને, તો ડાબી બાજુ એક વખત ખસે પોઈન્ટ, તો 8.6 બની જાય. તો હવે 66.5 અને 8.6 એનો સરવાળો કરશું, એટલે આપણે સીધો સરવાળો કરી નાખીએ, એટલે કે આપણે આવશે 74.12. આ તમારો જવાબ. અગાઉનો ચોથો દાખલો ખાસ જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. હવે દાખલા નંબર 4. હવે દાખલા નંબર 4માં શું મધ્યસ્થ આપેલો છે એમ 28.5 અને ખૂટતી આવૃત્તિ એક્સ શોધો અને વાય શોધો. તો વર્ગો આપેલા છે 0થી 10, એફઆઈ આપેલા છે, તો સીએફ આપણે ગોતી લઈએ. ચાલો, અને આપણે મધ્યસ્થ એમ બરાબર 28.5, તો સીએફની કિંમત તો અહીંયા 5ના 5, 5માં એક્સ ઉમેરો એટલે 5 પ્લસ એક્સ. તેમાં હવે 5 પ્લસ એક્સમાં 20 ઉમેરો એટલે 25 પ્લસ એક્સ, 25 પ્લસ એક્સમાં 15 ઉમેરો એટલે 40 પ્લસ એક્સ, અને એમાં પાછા વાય ઉમેરો એટલે કે 40 પ્લસ એક્સ પ્લસ વાય. હવે આમાં પાછા 5 ઉમેરો એટલે 45 પ્લસ એક્સ પ્લસ વાય. તો બસ આનો ટોટલ મારવાનો હતો. કઈ રીતે માર્યું કે ભાઈ આમાં આ 5ના 5, 5માં એક્સ ઉમેરો, પછી આ 5માં 20 ઉમેરો. તો હવે આપણે આનો 45 પ્લસ એક્સ પ્લસ વાય, હવે આનો એફઆઈનો તમારી રીતે ટોટલ મારો ને તો એટલો જ આવશે. શું આવશે? 45 પ્લસ એક્સ પ્લસ વાય. અને એ લોકોએ આવૃત્તિ એટલે અવલોકનો કેટલા આપેલા છે? કુલ 60. તો હવે 45 વત્તા છે, આમ બાજુ આવે તો ઓછા, તો એક્સ પ્લસ વાય બરાબર 60 ઓછા 45, તો એક્સ પ્લસ વાય બરાબર તો કેટલા આવશે? 15. તો આપણે આની કિંમત મળી ગઈ. આ છેલ્લે લાસ્ટમાં કામ આવશે. તો હવે દાખલાની શરૂઆત કરીએ. તો શરૂઆત કરતા પહેલા આપણે છે ને કે આ બધીની કિંમતો ગોતી લે. આમાં સૌથી મોટો આંકડો કયો છે? 5 એક્સ 20 15 વાય 5, એમાંથી સૌથી મોટો આંકડો 20 દેખાય છે. તો આપણે ત્યાં ખટારો બનાવવાનો. મધ્યસ્થનો દાખલો આવે એટલે તમારે એક ખટારો યાદ કરવાનો.
ખટારો, બરાબર? તો ખટારાનો આ ટ્રક એનો લુક આવી ગયો છે ખટારાનો, બરાબર? તો એકદમ ઇઝી છે. તો બની ગયો ખટારો. હવે આ ખટારો બનાવી લીધા પછી ખટારો કેવી રીતે બનાવવાનો? સૌથી મોટો આંકડો 20 છે, તો 20ને ધ્યાનમાં રાખીને આવી રીતે ખટારો બનાવો. તો આને એફ કહી દો, આને એલ કહી દો, આને આપણા સીએફ કહી દો, ડ્રાઈવર આપણા ખટારાના, બરાબર? તો હવે આપણે મધ્યસ્થનું સૂત્ર મેકીએ અને તેમાં બધી કિંમતો મેકીએ. તો એમ બરાબર એલ વત્તા એનના છેદમાં બે ઓછા સીએફ છેદમાં એફ એને ગુણ્યા એચ. તો હવે એમની કિંમત કેટલી આપેલી છે? 28.5. તો એ અહીં કિંમત મેકવાની, બરાબર? એલની કિંમત આપણે 20 મળી, વત્તા હવે એનના છેદમાં બે. હવે એનના છેદમાં બે એટલે કે એન કેટલા આપેલા છે? 60. જો તમને એન છે ને કે એન 60 આપેલા હોય તો એનના છેદમાં બે એટલે કે 60ના અડધા 30, બરાબર? તો એનના છેદમાં બેની જગ્યાએ 30 મેકશું સીધા. સીએફ 5 પ્લસ એક્સ કૌંસમાં મેકશું, કેમ કે માઇનસ નિશાની ગુણાશે, છેદમાં એફ એ આપણા 20 અને એચ તફાવત કેટલો છે ભાઈ? તો 10નો. હવે બધી સૂત્રમાં કિંમત મેકાઈ ગઈ છે, તો ચલો હવે આનું સોલ્યુશન કરવું સાવ સહેલું છે. હવે આ 20 વત્તા છે, બરાબરની આમાં જોઈએ તો ઓછા 20 થઈ જશે. તો 28.5 ઓછા 20 બરાબર, હવે 30ના 30 તેમના તેમ. હવે આ માઇનસની નિશાની છે ને આ 5 વત્તા એક્સ હારે ગુણી નાખીએ તો ઓછે વત્તે ઓછા 5, ઓછે વત્તે ઓછા એક્સ. જો આ સ્ટેપમાં છોકરાઓને ભૂલ થતી હોય, છેદમાં 20 છે અને એને ગુણાકારમાં 10 છે. તો હવે 10 દુ 20 થઈ જશે, આના છેદ ઉડી ગયા, આ ગુણાકારમાં છે, પાછા આ ભાગાકારમાં છે, તો છેદ ઉડી ગયા અને 28.5માંથી 20 બાદ થાય એટલે 8.5 આવે, બરાબર? હવે 30માંથી 5 બાદ કરો, તો 30માંથી 5 બાદ કરીએ એટલે 25 ઓછા એક્સ છેદમાં 2. હવે તો બાકીના 10 ને 20 તો ઉડી ગયા છે, છેદમાં 2 બચ્યા. હવે આ છેદમાં 2 છે એ ભાગાકારમાં છે, બરાબરની ઓલી બાજુ લખવા હોય તો ગુણાકારમાં લખી શકાય. તો 8.5 ગુણાકારમાં 2 બરાબર 25 ઓછા એક્સ. હવે 8.5 અને 2નો ગુણાકાર કરશો તો 17 આવશે, બરાબર 25 ઓછા એક્સ. હવે ઓછા એક્સ એ ઓછા છે, બરાબરની આમાં જોઈએ તો વત્તા બની જશે, તો એક્સ બરાબર 25 ઓછા 17. હવે 17 વત્તા તો આમ બાજુ આવી ગયા તો ઓછા, તો એક્સ બરાબર 25માંથી 17 બાદ થાય એટલે બચશે આપણા 8. તો એક્સની કિંમત મળી ગઈ 8. 8 કિંમત છે ને કે આ સમીકરણ જે આપણે પહેલે બનાવ્યું હતું એક્સ પ્લસ વાય બરાબર 15, તેમાં મૂકી દઈએ એક્સ પ્લસ વાય બરાબર 15. તો હવે આમાં છે ને કે આપણે એક્સ પ્લસ વાય બરાબર 15માં સમીકરણ એક્સની કિંમત મૂકી દઈએ. સમીકરણ એક્સની કિંમત આવી 8 પ્લસ વાય બરાબર 15. 8 વત્તા છે, બરાબરની આમ બાજુ આવે તો 15 ઓછા 8. તો વાય બરાબર આપણે 15માંથી 8 બાદ થાય એટલે મળશે આપણા 7, જે આપણી વાય મળી ગયો, બરાબર? વાય બરાબર 7. તો અહીં દાખલો 4 પૂરો.